એક ઘર હોય માર બારીનું, એક ઘર હોય કે પછી ઘર હોય, પણ નવશે નાડીના કોમ મેં દેવની વાત જતી રે, એના દેવને લાસણ લાગે માં. દુનિયામાં કોઈની દેવ, કોઈનું દેવ નોનું નહીં લાલા કાકા, કોઈની માતા મોટી નહીં. પણ મારે એની તલવાર જીરેનો ઘા બળિયાના બે હાથ પાલવે એના બાપનું ધર્મ છે. નવશે નાડી ગોમનું બારું હોય, પણ એક ઘર રબારીનું હોય સાહેબ, એને દેવની પડી હોય, આબરૂની તો પછી પડી હોય, પણ દેવની પડી હોય. મહેશભાઈ આન મલડા મલડીએ ભરા મારમાં ખેલ નાખ્યો એટલે લાલિયાનો વળતો આવ્યો કે માં આજ કદી મારી લાલિયાની જતી રહેતા ભલે જાય, ફના મારમાં જો કદી તારા ઝોલા બાંધેલા હોય અને તારા ઝોલાના માથે કારા ખલંક લાગે તો મારી વરહૂન બગડી જાય, મારી ભુવાપણી બગડી જાય. પછી પેઢીએ તન લાલિયાની મહોણી કોક બેહાડી ગયો ને માં એનો થાપો બગડી જાય. સમય કરે એવું દુનિયામાં કોઈ ના કરે. માતા કોઈ કનુભાઈ જોઈ નહીં, કોઈ ના કહી દે માતા જોઈ નહીં, પાન હુકુ માર હોય, વેરા ચાટ લઈ જયેલી હોય અને તઈ લીલું કરે. આ મારા બાપની માતાએ કર્યું. લખમણ કાકા એવું કહેવાય, દેવના નાતનો આશરો જગતમાં કોઈ નહીં. ગમે એવો વેલ સેટ માણસ હોય ને તો એની પાછળ કોઈક માતાનો હાથ હોય. સાહેબ વિદેશ જઈનો માણસ વિહરાઈ જાય, જઈને એ વિહરાઈ જાય, પણ પેલા તો કોક કોક નોની અમથી માતાના દોડથી જ એ ગયો હોય, બાકી રૂપિયા હોય તો એરપોર્ટથી પાછું આવવું પડે. એ મારું લાલિયાનું ધરમ. એ માં કદી મારી ભુવાપણી ફેરવોય, મારા બાળકોની વયસમે ફેરવોય, કદી એક દાડો વાઘૈયોના જોહાતમે કહેવાય છે ને, ડાબી વાગતી હોય ડાખલી, જમણી ભૂંગીરડી પરભાયો પડતી હોય, એ ભૂંગેરોના વગાડવા વારામ ફેર હોય અને હું તને લાયો હોય અને કદી તું ના આવી હોય તો મારી બાળકોની વયસમાં ના આવી હોય તો આ મલડો મલડી ખેલ જોમાઈ જાય, બાકી કોકના બાપની મજાલ નહીં.
કે દીકરા, જેના બાપનું હાચું આચરણ વિચરણ હોય, જેના કર્મની કઠણાઈ ગમે એવી હોય, સાહેબ કનુભાઈ મોડવો નહીં, દાડો રોટલો ના બને. માતા કહે છે ને, મોડવો એક હારો રોટલો ના વરે, કેડ્યો તોડી ગઈ મરી જાય એમેના વહડા નિવમ નહીં. સાહેબ એ લીલા ફૂલો બેહાડે તો આવું કોઈક લીલાગરી મેલડી, કોઈક મહોણી, કોઈક ચાચરવાળી માતાએ બેહાડે, કોઈની માતા નમાઈ નહીં. પણ કે દીકરા, આ સોદો સુરત તપે દરિયાનું પોણી ટકે તઈ સુધી પાદરા પરગણે હર્ષમણીના માર મેં જો કદી હું તારી લાલિયાની મહોણી જીવું છું એવા ગોડા દેહ ડણકા ના મારું તો તો મારું માર મેં એક દાડો વરહુને જનાવર સાચરે બરકતા લેવા નકોમાં પડે. એમ મારા નાથની માતા કરે સાહેબ. કહેવાય છે ને કે કોઈ કહે કે જાગરિયા ગાય ને માતા જાગે, અમે તો એક નિમિત્ત છે સાહેબ, અમે તો એક નિમિત્ત છે. પણ ભૂવો ના હોય, નેહેડો હપાતર હોય, મારાથી કોઈને રબેણ ના કહેવાય, પણ ઘરની દીકરી જો હપાતર હોય ને તોય રિહાઈ જાય ને માતા ઘેર આવી જાય. કારણ કે તમારું વેણ કથોલું ના આવવું જોઈએ. રૂપ તો કદરૂપું હશે ને તો ચાલશે, પણ આચરણ વિચરણ કદી કદરૂપું નહીં હોય. મરેલું મરદાના બંધ્યા તોડી નાખે એ મારી મહોણી કરો. મલડી ઉલારી માં, મલડી ઉલારી તમે, આ મલડી ઉલારી તમે, મલડી ઉલારી તમે, આ હર્ષમણીનો માર મેલો, હર્ષમણીનો માર મેલો, આ એ બોલો નવો બલો મેલો, એ બોલો નવો બલો મેલો, આ ભાડકોનો કડિયો તારો, ભાડકોનો કડિયો તારો, આ એ આલો ન ઓગણે આવો, કનુભાઈના નિહળે આવો.